ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગાંધીનગર અને કમિશનર, યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગર દ્વારા પ્રતિવર્ષે રાજ્યમાં બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ બહાર આવે તે માટે યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત બે હજાર ચોવીસનું યુવા મહોત્સવ જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી, છોટાઉદેપુર અને જિલ્લા વહીવટીતંત્ર, છોટાઉદેપુર દ્વારા આજરોજ એફએસએલ હાઈસ્કૂલ, છોટાઉદેપુર ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે છોટાઉદેપુર જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવાની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. ત્યારે આજના યોજાયેલા જિલ્લા યુવા મહોત્સવમાં લોકનૃત્ય, લોકગીત, એકાંકી, શાસ્ત્રીય કંઠ્ય સંગીત, સિતાર, વાંસળી, વીણા, હાર્મોનિયમ, ગિટાર, તબલા, શાસ્ત્રીય નૃત્ય, લોકવાર્તા, સર્જનાત્મક કામગીરી, ચિત્રકલા, લગ્નગીત, હળવું કંઠ્ય સંગીત, લોકવાદ્ય સંગીત, ભજન સમૂહ ગીત, એક પાત્રીય અભિનય, વક્તૃત્વ સ્પર્ધા, નિબંધ સ્પર્ધા, ગઝલ, શાયરી લેખન, કાવ્ય લેખન, દુહા, છંદ, ચોપાઈ જેવા વિવિધ તેત્રીસ કૃતિઓ માટે છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર, પાવી જેતપુર, બોડેલી, સંખેડા, નસવાડી અને કવાંટ તાલુકાના સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. ત્યારે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું. ત્યારે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના પ્રસંગને અનુરૂપ પોતાના ઉદ્બોધનમાં બાળકોને હકારાત્મક અભિગમ સાથે પોતામાં રહેલી સુસુપ્ત શક્તિ, સર્જનાત્મક શક્તિને આગવી શૈલી સાથે બહાર લાવી શ્રેષ્ઠ પરફોર્મન્સ કરી પોતાનું, માતા પિતાનું, શાળાનું, તાલુકાનું, જિલ્લાનું નામ રોશન કરવા માટેના શુભાશીષ પાઠવ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર જિલ્લા પંચાયત કારોબારી સભ્ય શર્મિલાબેન રાઠવા, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા શિક્ષણ અધિકારી પરમાર, જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી છોટાઉદેપુરના દીપિકાબેન રાણા, છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, તાલુકા યુવા મોરચાના કન્વીનરો અને સ્પર્ધામાં ભાગ લીધેલ સ્પર્ધકો, વિવિધ શાળાના શિક્ષકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો જિલ્લા કક્ષાની સ્પર્ધામાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર પ્રદેશ કક્ષાની સ્પર્ધામાં છોટાઉદેપુર જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે.
આજરોજ છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત યુવા ઉત્સવ બે હજાર ચોવીસનું ખૂબ સરસ આયોજન કરવામાં આવેલું છે. આજરોજ જે એસએફ હાઈસ્કૂલમાં કલા યુવા મહોત્સવનું જે આયોજન છે, એમાં કુલ તેત્રીસ કૃતિઓએ ભાગ લેવા લીધો છે. એમાં ભજન કીર્તન છે, પાદકૃતિ છે, કુચીપુડમ છે, આમ કરીને કુલ તેત્રીસ કૃતિઓએ ભાગ લીધેલો છે. જે સ્પર્ધકો છે એમને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અત્યારે જે એક માહિતી અહીંયા સ્કૂલમાંથી મળી છે કે અહીંયા એસએફ હાઈસ્કૂલની એક છોકરી ઇન્ડિયન આઇડલમાં અડસઠમાં ક્રમાંકે આવેલ છે, એ છોકરીને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જે વિદ્યાર્થીઓ મૈત્રીએ જુદી જુદી તાલુકામાંથી આવીને અહીંયા સ્પર્ધકોએ ભાગ લીધો છે, તમામને ખૂબ ખૂબ શુભેચ્છા આપી અને આ લોકો ખૂબ આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
સહિત સોમરા સાથે C N twenty four news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.